ડીસા નગરપાલિકા જનરલ બોર્ડ મિટિંગ ગણતરીના મિનિટોમાં સમાપ્ત ડીસા નગરપાલિકાનું આજે યોજાયેલું જનરલ બોર્ડ મિટિંગ ગણતરીના મિનિટોમાં સમેટી લેવામાં આવ્યું વિપક્ષી સભ્યો અધ્યક્ષ સમક્ષ નાગરિકોના પ્રશ્નો રજૂ કરે એ પહેલાં જ બોર્ડ મિટિંગ પૂર્ણ કરાઈ ગઈ ભાજપ શાસિત ડીસા નગરપાલિકામાં નિયમિતપણે આમ મીટિંગ જલ્દી સમાપ્ત થવાથી ડીસા શહેરની જનતામાં નારાજગીનો માહોલ જોવા મળી રહ્યો હતો શહેરના જીવલેણ પ્રશ્નો જેવા કે રસ્તા પાણી સ્વચ્છતા ટાઉન પ્લાનિંગ જેવા મુદ્દાઓ વિશે ચર્ચાની પણ તક આપવામાં આવતી નથી સતત મીટિંગનું આ રીતે સમેટાઈ જવું નગરપાલિકાના વહીવટ અને જવાબદારી પર અનેક સવાલો ઊભા કરી રહ્યું છે કેટલા મુદ્દાઓ ઉપર ચર્ચા છે કેટલા મુદ્દાઓ ઉપર ચર્ચા છે

એજન્ટા નંબર બે હિસાબી શાખા તરફથી આવેલ કાગળો અંગે યોગ્ય નિર્ણય લેવા બાબત એજન્ટ એજન્ટા નંબર ત્રણ બાંધકામ શાખા તરફથી આવેલ કાગળો અંગે યોગ્ય નિર્ણય લેવા બાબત ચોથ જે સેનિટેશન શાખા તરફથી આવેલ કાગળો અંગે યોગ્ય નિર્ણય લેવા બાબત શિક્ષણ શાખા તરફથી આવેલ કાગળો અંગે યોગ્ય નિર્ણય લેવા બાબત ટાઉન પ્લાનિંગ શાખા તરફથી આવેલ કાગળો અંગે યોગ્ય નિર્ણય લેવા બાબત બનાસ ડેરી તરફથી આવેલ કિસ્સા નગરપાલિકા વિસ્તારમાં અમૂલ પાર્લર માટે જગ્યા ફાળવવા અંગે યોગ્ય નિર્ણય લેવા બાબત મહિનગરપાલિકા નવીન ઓફિસ બિલ્ડિંગ અને ફાયર સ્ટેશન બનાવવા માટે સરકારશ્રીમાં જમીનની માંગણી કરવા અંગે યોગ્ય નિર્ણય લેવા બાબત અધ્યક્ષ સ્થાનેથી રજૂ થતા કામો કેટલા મિનિટ બોર્ડ ચાલે કેટલા મિનિટ બોર્ડ ચાલે ડિસાના યાર ઓર છે આખું પબ્લિકના હિત માટે તમે કેટલા મિનિટ બોર્ડ ચલાવ્યું 20 મિનિટ 20 મિનિટ શું ચર્ચાઓ સભ્યો સાથે કરી તમે કે કયા વિકાસના વાતો કામો કરવા કરવા જ નતા દેતા ને કરવાની જ હતી હું ચર્ચા એ જ લોકો એ જ રજૂઆત હતી કે સેનિટેશનમાં કૌભાટ કરવામાં તમે પણ સામેલ છો શું વાત સાચી છે વાત સાચી છે તમે કૌભાડમાં સામેલ છો વાત સાચી છે ચાલીસ કરોડના કૌભાડમાં તમે બિલોમાં સહી કરી છે વાત સાચી છે સ્વીકારો છો કે હું કૌભાડમાં ભાગીદાર છું સીટની તપાસ સમિતિની કાર્યવાહી ચાલુ છે આવશે એટલે હું પણ આરોપી છું દોષિત છું સ્વીકારો છું તમે તો તમે બિલોમાં સહી શું કરવા કંભાળ કરવા નતા માંગતા તમે બિલોમાં સહી શું કરવા શું ભાજપ સરકારને બદનામ કરવાનું કામ તમારું છે તો કેમ તમે સહી રહે

ભાજપની સત્તાધારી બોડી હોવા છતાં સરકારને કેમ ઇન્વોલ થવું પડ્યું તમે કેમ ઇન્વોલ ના થયા તમે સાચા હતા એટલે સાચા હતા એટલે બેન પાંજરાબોળની જમીન તમે આરો પ્લાન્ટ બનાવવા જગ્યા આપી દીધી છે માલિકીની જગ્યા